વિશ્વ રક્તદાતા દિવસ, આ વખતેની ઉજવણીનું સ્લોગનમાં પણ એ વાત કરવામાં આવી છે કે એક આશા સાથે આપણે સૌ સાથે મળી અને કોકનું જીવન બચાવવામાં આપણું યોગદાન આપીએ. સ્વસ્થ રક્તદાતા મેડિકલ પ્રણાલીમાં, તબીબી પ્રણાલીમાં સતત જરૂર પડતી હોય છે, ત્યારે વિશ્વ સ્તરે ભારત દેશની અંદર પણ આપણી અસંખ્ય પ્રજાઓને મેડિકલ ફેસિલિટીની અંદર ક્યાંક ને ક્યાંક બ્લડની જરૂર પડતી હોય છે. અલગ અલગ પ્રકારના ગ્રુપો હોય છે અને એમાં કોઈ રક્તદાન કરે તો જ બીજી વ્યક્તિને એ મળતું હોય છે. ક્યાંય ફેક્ટરીમાં કે અહીંયા ક્યાંય બ્લડ બનતું નથી, એટલા માટે રક્તદાનનું વિશેષ મહત્ત્વ છે. આજનો દિવસ એક જનજાગૃતિનો દિવસ, એક અવેરનેસનો દિવસ અને ખાસ કરી અને હું અબતકના માધ્યમથી સર્વ દર્શક મિત્રોને જણાવીશ કે જે લોકો યુવાધન છે એ ખાસ રક્તદાન કરે. આજે આપણે લાઈફ બ્લડ સેન્ટરના વાછાણી સાહેબ સાથે પણ વાત કરીશું. વાછાણી સાહેબ, આજે વિશ્વ રક્તદાન દિવસ છે ત્યારે આજનું શું આયોજન છે?
વિશ્વ રક્તદાતા દિવસ દર વર્ષે 14 જૂનના દિવસે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા સેલિબ્રેટ થાય છે. આજના દિવસે આપણે રક્તદાતાઓ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરે અને વધુને વધુ લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ એ માટે લાઈફ બ્લડ સેન્ટર દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પ ઇનહાઉસ આયોજન કરેલું છે અને બહાર પણ ચાર જેટલા બ્લડ ડોનેશન કેમ્પ ઓર્ગેનાઇઝ કરેલા છે.
આખા વર્ષ દરમિયાન કેટલા કેમ્પ થતા હોય છે અને કેટલું બ્લડ એકત્ર થાય છે અને આપવામાં આવે છે?
આખા વર્ષ દરમિયાન વાત કરીએ તો જનરલી આપણે 200થી 250 કેમ્પનું આયોજન કરતા હોઈએ છીએ અને 13થી 14 હજાર ડોનર આખા વર્ષમાં બ્લડ ડોનેટ આપણે ત્યાં કરતા હોય કે જે આપણે પેશન્ટને મદદરૂપ થઈ શકતા હોઈએ.
ખાસ કરી અને સૌથી જૂની બ્લડ બેંક આપની છે, તો એક અવેરનેસના પાર્ટથી લોકોમાં જાગૃતિ આવી છે, તો અત્યારનું પ્રવર્તમાન વાતાવરણ કેવું લાગે છે?
વાતાવરણ સારું છે. આપણે બ્લેસ્ડ છીએ. સૌરાષ્ટ્રમાં આપણે ત્યાં વોલન્ટરી બ્લડ ડોનર, જેને આપણે સ્વૈચ્છિક રક્તદાતા કહીએ, એ સારા એવા લોકો આપણે ત્યાં ડોનેશન માટે આગળ આવે છે અને રેગ્યુલર આપણે પેશન્ટની રિક્વાયરમેન્ટ છે એ પૂર્ણ કરી શકીએ છીએ.
વિશ્વ રક્તદાતા દિવસ લાઈફ બ્લડ સેન્ટર ખાતે આપણે આવ્યા છીએ, અબતકની ટીમ આવી છે, ત્યારે અહીં એક શ્રેષ્ઠ વાતાવરણ જોવા મળ્યું છે. કોકના ભલા માટે ઘણા બધા રક્તદાતાઓ આજ સવારથી જ એ સતત બ્લડ બેંકે પોતાનું રક્તદાન કરવા આવ્યા છે. સ્વૈચ્છિક રક્તદાતાનું ખૂબ જ મહત્ત્વ હોય છે. જ્યારે કોઈ સામેથી માણસ આવતો હોય અને પોતાનું રક્ત આપી અને કોકનું જીવન બચાવતો હોય, આવી સેવા છે એ ખરેખર વિરલ સેવા ગણાતી હોય છે. એવા જ આપણે એક મહિલા રક્તદાતા સાથે વાત કરીશું. આજ કરી અને આજનો જે દિવસ છે વિશ્વ રક્તદાતા દિવસ, બ્લડ ડોનર ડે, તો આ સંદર્ભે તમે એક માનવતાની રૂએ તમે આજે રક્તદાન કરવા આવ્યા છો, કોકનું જીવન બચી શકે, તો આ બાબતે તમે શું કહેશો?
મારું નામ ખુશી મહેતા છે અને મારું બ્લડ ગ્રુપ ઓ પોઝિટિવ છે અને હું એટલું જ કહેવા માગીશ કે આજે વર્લ્ડ ડોનર ડે છે, તો આપણે બધાને એ રિસ્પોન્સિબિલિટી સમજવી જોઈએ કે દેશમાં ઘણા લોકો છે જેને બ્લડની જરૂર છે. તો આપણે એક નાનકડું એવું ટાસ્ક કરી કે આપણું બ્લડ એ બધાને પહોંચે અને બધાને સમ ઓર the other વેમાં હેલ્પ થાય, એવું જ મારો મોટિવ હશે. અને હું બધાને એવું ગાઈડ કરીશ કે બને એટલું બ્લડ ડોનેટ કરો અને બ્લડ ડોનેટ કરવું એ બહુ સારું કામ છે, because કોઈને બી તમે બ્લડના રીતે તમે એને હેલ્પફુલ થશો તો એ તમે એની લાઈફ બચાવી એવું કહેવાશે. એટલે
ખાસ કરીને મહિલાઓ રક્તદાનમાં આગળ આવે ખૂબ જ જરૂરી હોય છે, તો મહિલાઓને તમે શું મેસેજ આપો? એમાં કંઈ મુશ્કેલી પડતી હોય છે, શું હોય છે?
હા, મહિલાઓને ઓલરેડી પીરિયડ્સ અને પ્રેગ્નન્સીમાં ઘણો બ્લડ લોસ થતો હોય છે અને અપાર્ટ ફ્રોમ that બીજા બ્લડ લોસ બી બહુ થતા હોય છે, તો એ બધુંને ઓવરકમ કરીને એ લોકો બ્લડ ડોનેટ કરવા આવે છે, એ બહુ જ મોટી વાત કહેવાય છે. અને હું જેટલી બી ફિમેલ્સ છે જે બ્લડ ડોનેટ કરે છે એના, like, I am very much proud of all of the females. અને જે નથી કરતા એને હું કહું કે પ્લીઝ ડોનેટ કરો, because એક ફિમેલ જ બીજી ફિમેલને સમજી શકે છે. સો બને એટલું બ્લડ ડોનેટ કરવું જોઈએ.
દર્શક મિત્રો, તમે જોયું, આજે વિશ્વ રક્તદાતા દિવસ છે. અસંખ્ય લોકોએ આજે રક્તદાન કર્યું છે, કોકના જીવનની એક સારી સવાર માટે પોતાનું યોગદાન આપ્યું છે. રક્તદાન એ એવી વસ્તુ છે અને અબતકના માધ્યમથી જે કંઈક કાર્યક્રમ તમને બતાવવામાં આવે છે, એક સકારાત્મક સાથે, એક પોઝિટિવિટી સાથે સમાજની અંદર એક મેસેજ જાય એટલા માટે અમારો પ્રયાસ હોય છે. અમારા અબતક ચેનલને તમે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સાથોસાથ જે આજનો રક્તદાન દિવસ છે એમાં ખાસ કરીને તમારા જે સંતાનો છે એને ખાસ કરીને રક્તદાન પ્રત્યે તમે પ્રેરણા આપો, સાથોસાથ કોકના ભલા માટે, કારણ કે આ વખતેનું સ્લોગન પણ એ જ કહે છે કે બધા જ સાથે મળી અને જે કોઈ દર્દીઓને ઇમરજન્સીમાં બ્લડની જરૂર છે એને આપણે આપીએ. અને લેટેસ્ટ જે ટેકનોલોજી છે એમાં પણ અલગ અલગ પ્રકારની જે ટેકનોલોજીના માધ્યમથી અલગ અલગ ઘટકો છૂટા કરી અને કોમ્પોનન્ટ પદ્ધતિથી જે છૂટા પાડી અને અન્યોના જીવ બચાવવામાં આવે છે, તો એક જ બ્લડમાંથી ઘણા બધા લોકોનું જીવન બચી શકે છે. તો આવી જ સકારાત્મક વાતો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આપના દોસ્ત અરુણ દવેને આપશો રજા. ચાલો, રક્તદાન કરો, કોકનું ભલું કરો.